આ ભજન આપણે પૂજ્ય બાપુ અર્થ કરી સંભળાવશે, સમજાવશે, તેનો આપણે લાભ લેશું. Ashok Maheshwari જય અલખ.
કોણ તેરી માઈ, કોણ બાપ તેરેસંગચાલે, સંગ ચાલે રે, સંગ ચાલે. કોણ દેવે આદર ભાવ બેસણા, કોણ આલે, કોણ આલે. માટે ભજી લ્યો, માટે ભજી લ્યો સુવાગી સંતો રામ નામ સે. તર જાતી રે તર જાતી. તારો સગો નથી, તારો સગો નથી રે સંસાર કાયાગઢ હે કાચી, હે કાચી. તારો સગો નથી સંસાર કાયાગઢ હે કાચી રે હે કાચી. રોહિદાસનું ભજન છે. રોહિદાસના ગામમાંથી રોહિદાસ પોતે જાતિના ચમાર હતા. એ ગામમાંથી બ્રાહ્મણો હરિદ્વાર યાત્રા કરવા જતા. રોહિદાસ આ બ્રાહ્મણોને કે ભાઈ, હું તમારા ભેગો હાલું. બ્રાહ્મણો કે નહીં ભાઈ, કાં તું જાતિનો ચમાર છે, હું તને કોઈ આવવા દે નહીં, તું દુઃખી થઈ જઈશ, હેરાન થઈ જઈશ. હું કુલ પૂછશે, ગોત્ર પૂછશે, માના બાપ પૂછશે ને કંઈક મગજ કરી કરશે. એટલે ભાઈ તું મહેરબાની કરીને ના હાલ, અમને હેરાન કરીશ, તું દુઃખી થઈશ. તો એટલું તો કામ કરો, ચે શું કરો?
આ મારો એક રૂપિયો નારિયેળ માતાને હાથો હાથ આપજો. બધા કીધું આ ગાંડો માણસ છે. અરે ભાઈ, માતા કોઈ દી, એ તો એક શ્રદ્ધા છે, જવાય, બાકી કોઈ ભાઈ દર્શન દે કે ભાઈ તમે મારી પ્રાર્થના છે જે લે હાથમાં દેજો, ને તો પાછો લઈ આવજો. હાલો હાલો કે લઈ હાલો. એટલે ત્યારે કીધું કે શું પૂછે કે તારી મા કોણ, બાપ કોણ, પિતા કોણ, કુલ કોણ, તને આદર સત્કાર કોણ દેશે? તું તો જાતિનો ચમાર છે. અને ત્યારે રોહિદાસ જવાબ દે છે, સત મેરી માઈ, સત મેરી માઈ ને બાપ ધર્મ મેરો સંગ ચાલે રે, સંગ ચાલે, સંગ ચાલે. ગુરુદેવે આદર ભાવ બેસણા ગત આલે રે, ગત આલે. માટે ભજી લ્યો, ભજી લ્યો સુવાગી સંતો, રામ નામ સે તર જાતી રે, તર જાતી. બ્રાહ્મણોને કહે છે, ભાઈ, આ બારીક તમે જે માતા પિતા આડી જે છે એ ઠીક છે, પણ તમે મારી મા બાપને સાંભળો. મારી મા કોણ છે, મારો બાપ કોણ છે, મારો ગુરુ કોણ છે એ સાંભળો. ભલે તમે ન તેડી જાઓ, મારે હાલવું પણ નથી, મારે અહીંયા રહેવું છે. હવે સાંભળો, સત મેરી માઈ. આ બહારની જે લૌકિક સ્થૂળ શરીરનું જે જનની હોય છે દેહની, એ હું માં નથી કહેતો, વ્યવહારિક માં કહેવાય. તો મારો પરમ માતા, મારી પરમ શક્તિ, મારી દિવ્ય શક્તિ આખા જગતની માં છે.
આખી જગત જનની કહેવામાં આવે છે, મારી એકલાની નહીં. એવી દિવ્ય શક્તિ દ્વારા જે આખા વિશ્વની, આખા જીવોની માં છે, એ છે સત. સત્ય શક્તિ સિવાય કોઈ પણ તત્વ ઉત્પન્ન થઈ શકતું નથી. સત શક્તિ જે છે આખી વિશ્વની આધાર છે, આખા વિશ્વને ધારણ કરી રાખે છે. આજે આવા વિશ્વમાં માનવમાં મહાન મોટા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જેવા તેઓની પણ માં છે, જેને દિવ્ય શક્તિ, આદિ શક્તિ કહેવામાં આવે છે. એ મારી માં છે, એનું નામ છે સત. સત મારી માં, સત્ય મારી માં. બાપ ધર્મ, ધર્મ આખા વિશ્વને ધારણ કરવાની શક્તિ ધારણ કરે ઇતિ ધર્મ. આખી વિશ્વને ધારણ કરવાની જે શક્તિ છે એ ધર્મ છે, એ પરમાત્મા છે, એ ઈશ્વર છે, એ મારો બાપ છે. સત મેરી માઈ ઓર બાપ ધર્મ મેરો સંગ ચાલે. આ સડે, આ સડે, આ સડે મારા હૃદયમાં બિરાજમાન છે, હાજર છે. હું જ્યાં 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 ઘૂમું છું, ફરું છું, આ બંને બંને વ્યાપક તત્વ મારા ભેગા રહે છે. સત મેરી બાઈ ઓર બાપ ધર્મ મેરો સંગ ચાલે, આ મારા સંગ રહે છે, મારા ભેગા રહે છે. ગુરુદેવે આદર ભાવ. આહા, એવો ઊંચો હાઈ ભક્ત હોય ને, જેને પ્રભુભાઈ જીવન સદે રમણ કરતો હોય ને, એવા ભક્તને સદગુરુ આદર દેતા કે આવો બાપ, આવો બાપ, આવો બાપ, સન્માન કરતો હોય, વિધિ વિધાનથી બોલાવતો. ચેલો ગુરુ, ગુરુ ચેલાને બોલાવતો હોય ને જેને ગુરુ એટલું માન દે ને પછી ગતે લે ના તે લે, આ પબ્લિક આપણી જે છે એ પણ એને નમસ્કાર કરતા, વંદન કરે, અહીંયા બેસો, અહીંયા ખાઓ, અહીંયા પહેરો.
ગુરુદેવે આદર ભાવ ગત હાલી બેસણા એટલે સ્વીકાર કરે. જ્યાં સત્ય હોય, ધર્મ હોય, સદગુરુ હોય, તો એના માટે આખી જે પ્રજા છે એ પણ એને શેરો માને માનતા હોય. ગુરુદેવે આદર ભાવ બેસણા ગત હારે. બાહરિક જગત મેં જીવન કેવો જીવતો હતો એની આવી આવો એનું વર્ણન કર્યું. માટે જેનું આવો જીવન હોય એ રોહિદાસ કહે છે. એમાં જાતિ પાતિ હોતી નથી. કોની જાતિ? કોની? આમાં તો કોઈ સામાજિક કોઈ વ્યાખ્યા નથી, ધર્મ સાથે કોઈ આ બાહરિક સંપ્રદાયવાદ છે જ નહીં, તો આમાં જાતિ ક્યાં આવી? બાહરિક જગત મેં જીવન કેવો જીવતો હતો એની આવી આવો એનું વર્ણન કર્યું. માટે જેનું આવો જીવન હોય એ રોહિદાસ કહે છે. એમાં જાતિ પાતિ હોતી નથી. કોની જાતિ? કોની? આમાં તો કોઈ સામાજિક કોઈ વ્યાખ્યા નથી, ધર્મ સાથે કોઈ આ બાહરિક સંપ્રદાયવાદ છે જ નહીં, તો આમાં જાતિ ક્યાં આવી? માટે સદગુરુની કૃપાથી મારે તમારે ભેગો હાલવો નથી, તો મારી આટલી પ્રાર્થના એ તે તમે મહેરબાની કરીને કરજો. જો મા સ્વીકાર કરે તો લેજો, ન તો હરિઓમ. માટી કી ગમગોર ગાગરી ગુમ જાતી રે ગુમ જાતી. એ માટી કી ગોર ગાગરી એ ગુમ જાતી રે ગુમ જાતી. ગલે કાવન હાર શહેરમાં રૂમ જાતે.
ગલે 51 હાર શહેરમાં રૂમ જાતી રે રૂમ જાતી. આપણું આ શરીર પંચભૂત તત્વોનું માટીનું જ બનેલું છે. માટીનું ફર્યા કરે, ફર્યા કરે, ફર્યા કરે, ક્યાં પણ રોકાતી નથી, કોઈ એને રોકી શકતું નથી. માટી કી ગમગોર ગાગરી ગુમ જાતી, ગલે 51 હાર શહેરમાં રૂમ જાતી. એટલે આપણી જે શ્વાસ ઉશ્વાસ રૂપી પવન જો આપણા ગલામાં કે હૃદયમાં ના આવે તો ફરી ન શકે, ઘૂમી ન શકે, હાલી ન શકે. ગલે 51 હાર શહેર, પવન રૂપી હાર ગરેલમાં પહેરે તેમ આમ એનો મૂળ શૃંગાર છે સજીવતાનો. ફર્યા કરે, ફર્યા કરે, ફર્યા કરે. માટે ભજી લ્યો ને ભાઈ, માટે ભજી લ્યો સુહાગી સંતો રામ નામ સે તર જાતી તર જાતી. આખી રામાયણમાં જોઈ લ્યો, સેતુ બંધ એટલે પથ્થરોનો પુલ બનાવ્યા, પથ્થરો, કારા પથ્થરો પુલ, પથરા તર્યા, રામ નામ લખ્યું પથ્થરો પર, રામ નામ લખ્યું, તર્યા તર્યા ને પુલ બની ગયો. લંકા કિનારે પહોંચી ગયા. એ ભાઈ ભજી લ્યો ને શું રામ નામ તારે જાતી. જો આ ભેગે પથ્થર તરતા તો તમે કેમ ન તરો, કેમ ન તરો? ભજો ભજો, રટો, જપો, રામ નામ સુંદર ગલે તારો સગો નથી સંબંધ કોઈ. આ સંસારમાં જેટલા બધા સંબંધ છે ને એ બધા ખોટા છે, નાશવંત કાયા હૈ કાયાગઢ હેકાચી. તારો સગો નથી સંસાર. સંસારમાં કોઈ સગો નથી, કોઈ કોઈનું નથી રે. જોઈ લ્યો ને બાપા, જોઈ લ્યો ને બાપા. તારો એ સગો નથી સંસાર, કાયાગઢ હેકાચી રે, હેકાચી. શરીર કાચો છે ભાઈ, નાશવંત છે ભાઈ. માટે ભજી લ્યો સુહાગી સંત, સુહાગી સુહાગણ. સુહાગણ એને કહેવાય જેનો પતિ સદૈવ સજીવન જીવતું હોય, એને વિધવા બનવાનું જેને નંબર ન લાગે. અખંડ સૌભાગ્યવતી, અખંડ સૌભાગ્યવતી. જીવાત્મા પરમાત્મા સાથે જો પરણી જાય તો આ જીવાત્માનો જે પરમાત્મા પતિ છે ને, તો અખંડ એ અખંડ છે. ને એવો પતિ જેને મળી જાય ને, એને વિધવા થવાનો નંબર જ ના આવે. માટે ભજી લ્યો સુહાગી સંતો, સુહાગણ બની જાઓ, સુહાગણ બની જાઓ, સુહાગણ બની જાઓ. જા જા રે સુહાગણ જા, પરમાત્માને મળવા માટે સુહાગણ થઈ જા. પરમાત્માનું હરિભજન કરો, ઈશ્વરનું હરિભજન કરો બાપ. બહુ સુંદર સલાહ, સરળ સલાહ. માટે રોહિદાસ કહે, જાતિ કા ચમાર નામ મેરા રોહિદાસી. જાતિ કા ચમાર નામ મેરા રોહિદાસી. ગુરુ મળ્યા રામાનંદ ગત કા મેં દાસી. ગુરુ મળ્યા એ ગુરુ મળ્યા, ગુરુ મળ્યા રામાનંદ, ઘટ કા મેં દાસી, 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 ઘટ કા મેં દાસી. માટે ભજી લ્યો, માટે ભજી લ્યો સુહાગી સંતો રામ નામ સે તર જાતી રે તર જાતી. તારો સગો રે નથી સંસાર કાયાગઢ હૈ કાચી રે, હૈ કાચી, હૈ કાચી. चमार का, जाति का चमार, નામ મેરા રોહિદાસ. સદગુરુ મને રામાનંદ મળ્યા, ઘટ કા મેં દાસી. દાસ નહીં, દાસી, દાસી. જેને પૂર્ણ પરમાત્માની પ્રાપ્તિ થઈ હોય, જેને હરિ સાથે મિલન થઈ ગયું ને, એનો અહમ ગરી ગયો હોય, દાસ ભાવ આવી જાય, દાસી ભાવ આવી જાય, મોટો ભાવ નીકળી જાય, નિર્મલતા આવી જાય. કેટલું ઊંચી વાત. ઘટ કા મેં દાસ, ઘટ કા. ગુરુ મિલ્યા રામાનંદ, ઘટ કા મેં દાસ. આવા સંત રોહિદાસ બહુ મહાન સાધુ થઈ ગયા, મહાન સાધુ થઈ ગયા, બહુ રંગેલા સાધુ થઈ ગયા, મીરાબાઈના ગુરુ થઈ ગયા. કાવ ભાવ ઈ છે, પરમાત્મા આપણે બધાને શક્તિ મતિ દે. આપણે પણ આ સાધુ સંતના વિચારોમાં લવલીન થઈ જઈએ. આપણે રામ નામ જપવાનું ચાલુ કરીએ તો એ તરે તેમ આપણે તરી જઈએ. બોલો શ્રી સદગુરુ દેવ કી જય.